તો ભાઈ આ ગૌમુખી ગંગા હે ગિરનારી, ત્યાં આપણે આવી ગયા અને ત્યાં ભાઈ પાણી પાછી ફ્રીમાં.
Girnara Part 2.
આપણે कैसे हो भाई? बढ़िया। कहाँ से हो?
કઠલાલ.
हाँ?
કઠલાલ.
अच्छा, कहाँ पे पड़ता है? कहाँ पे पड़ता है?
ખેડા, ખેડા.
खेड़ा में। अच्छे, चलो चलते हैं। તો ભાઈ એ કે અમને કે વ્લોગમાં લઈ ગયા.
ઓલો સિદ્ધરા જવાનો નતા આવવાનો, વયું જવું છે મારે.
પાણી પી લે, પાણી પીએ રાહુલભાઈ.
બહુ થાકી ગયો.
ભાઈ ફ્રીમાં પાણી યાર, બગાડ નથી કરવાનું.
હા, બેસી જાય ઘડીક કરીને બેસી જાય, બેસી જાય તો શું કરવું? મૂકીને તો ના વહી જાય.
ચેનલનું નામ શું ભાઈ? એમને
Mr Savan Maru desi vlog, બરોબર? સર્ચ કરી લેજો તમે તમારે. એ ભાઈ પૂછે કે તમે આવી શું હે, શું કહેવાય, પાણી પાણી પીધું?
પાણી પાણી પીધું હો ભાઈ, ઠંડુ પાણી પીધું.
આને ફોટા પાડ્યા ભાઈ, ખતરનાક.
ખોટા હે ના,
આ ફોટા ભાઈ, અમારો કયો વારો હોય છે યાર?
એટલે આને ફોટા પાડ્યા ભાઈ, છોકરીઓ ઓછી ગયો એટલા પાડ્યા ભાઈ, દુનિયાના ફોટા પાડ્યા.
તમે યાર ભેગા હાલો તો કહો. નહીં નહીં, એટલા નથી પડ્યો ભાઈ.
આ ગોમુખી ગંગા હે, આ મંદિર હે, ત્યાં આપણે આવ્યા.
ના ના, એટલા બધી નથી પડ્યા.
ફોટા ફોટા હવે નહીં પાડ્યા ઘણા. હું તો કહું, મારે શોખ શોખ તો મને ઘણો છે, પાડ્યા નહીં.
હાલો,
હવે સડવા ધીમે ધીમે ચાલુ કરીએ. અહીંયા તો
કેમ છે મહેમાનો?
હાલો,
આ તો હું અમારે લાલભાઈ વાહે રહી ગયા હતા ને, લાલભાઈ જીતરા એટલે અમારે પૂરો ખાવો પડ્યો.
એટલે બાકી તમે આગળ સડી ગયા હવે.
બાકી તો બાકા જીકી બોલાવ્યો તારો અમે.
એમ હવે એ પેલા સડી ગયા, અડધી પોણી કલાકનો ફેર હતો. હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બૂટ બૂટ કરીને આગળ જઈએ.
તો કે સાવનભાઈ ને એ તો આવી રહ્યા, મિલનભાઈ આવી ગયા, લાડો આવી ગયો, સાવન ને એ તો હજી આવ્યા નહીં. ચાલો આપણે થોડાક આગળ. આપણું તો પેલી ફેરી જ છે, કોઈ વાંધો નથી. ઓલા બેને વાંધો આવી ગયો થોડોક. तो मोटे कैसा मजा आ रही है?
मजा आ रही है भाई।
मजा तो आएगा ना, पहली बार है ना तेरा भी?
तो पहली बार है भाई।
तो ठीक, मेरा भी पहली बार है यार।
आठ कितना सीढ़ी है यहाँ पे?
वो ये 10,000 है, 10,000 में एक ही कम है।
10,000। अभी अपन कितना चढ़ गए होंगे?
अभी अपन चढ़ गए लगभग 5 तो चढ़ गए, 5 और चढ़ना है यार।
5 और चढ़ना है। भाई इधर ही थक गया, 5 में क्या होगा?
अरे ये रोप है ना, उसमें चला जाएगा।
रोपा सही बोल रहा है, उसमें ही जाना।
जाना है उसमें, 700 रुपये लगेंगे एक का।
देखते हैं, कोई बात नहीं।
तो ठीक है यार।
કે સડે ભાઈ,
થાકે પછી ભાઈ શહેર પગે ચડે.
પાણી પીઓ અને પાવ.
પાણી પીવો અને પાવ ગરમાતો છે.
વાહ લાલભાઈ વાહ.
અમારા લાલભાઈ ને પાછા થાકી ગયા તો આ ઝાડ.
જય ગિરનારી,
જય ગિરનારી. અમારે જાડો થાકતો નથી હવે, અમારે જાડો થાકતો નથી. બાકી બધા તમે બધા યાર
बाट लग गई जाड़े।
દાદા કે હોટ લગ ગઈ ભાઈ. ભાઈ હવે થઈ ગયા અમે.
હવે આ થાક્યા. આજે હવે થોડુંક છે, થોડુંક ચડી જાય પછી ઘણું છે. હા ભાઈ, હાલો, ફોન તો હરખો રાખ પછી.
હું હોઈ મને પથારી કરી દે.
ઓય.
તો ફાઇનલી ભાઈ આપણે અત્યારે પૂગી ગયા અંબાજી મંદિર અહીંયા ઉપર. આ ગયો અંદર ઉપર અંબાજી મંદિર, દર્શન કરવા કરી લીધા અમે અને બીજા કરે બધા. ના આ પાલકીમાં લઈ જાય છે, નીચે રડવું નીચે, ઉપર જવું ઉપર. તો આવું હે ભાઈ, જુનાગઢ આવો તમે અંબાજી આવજો ઉપર અને દર્શન કરી લેજો. હજી અમારે આગળ જવાનું છે, પેલા અમારે ઉતારવાનું થાય, પછી પાછું ચડવાનું થાય. આપણી ટીમ તો અહીંયા ઊભી છે આખી આખી. આ કેમ છે ભાઈ? જય ગિરનારી. ભાઈ ક્યાં પૂગ્યા આપણે? અંબાજી પૂગી ગયા ભાઈ, દર્શન આખી કરી લઈએ કરવાને, એટલે પછી આપણે જાવું ક્યાં? ગુરુ દત્તાત્રેય. શું કેમ ભાઈ, દર્શન કર્યા? નારિયેળ, હા ભાઈ નારિયેળ પ્રસાદી લેવી જોઈએ ને ભાઈ પેલા. હાલો તો કન્ટિન્યુ, હજી તો અમારે ઘણી હાલવાની છે ભાઈ, મજાક મસ્તી કરતા રહીએ અને જઈ બોલતા રહીએ ભાઈ. તો ફાઇનલ અહીંયા તો પૂગી ગયા. મેં તો સારું હું પૂગી શકી, મને હતું ક્યાંક રહી જાય ભાઈ, પૂગી ગયા અહીંયા. હવે અહીંથી માં તો પૂગાઈ જાય, હિંમત આવી ગઈ. અહીંયા પૂગી ગયા, ત્યાં નહીં પૂગી ગયા. હાલો તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હાલો ભાઈ, આમ આગળ જવાનું છે ભાઈ. તમે આવજો ભાઈ. કેમ ને આવજો. હાલો ભાઈ, તો ધીમે ધીમે ચડણ ચાલુ કરીએ. દર્શન તો ભાઈ કરી લીધા આપણે, કરી લીધા અંબાજી દર્શન કરી લીધા ભાઈ. અને આગળ જાય હવે ગુરુ દત્તાત્રેય. ચાલો અંબાજી પૂગી ગયા ને અત્યારે નાસ્તો ચાલુ થઈ ગયો બધાને ભાઈ. એટલે અહીંયા જેને જે ખાવું હોય, મેગી હે, ચણા હે, આલુ સેવ ને બધું ઘરનું આપણે બધા ખાઈએ. ખાવાનું ચાલુ રાખો ભાઈ. આ ભાઈ માટે પૈસા લઈ તમે મીઠું ચણા એ આપણી મેગી અને ચણા બે ખાધા. લાલભાઈ ચણા ખાધા અને હું આવે મેગી આવે. આ ઠાકર સાહેબ આપણા સિદ્ધરાજભાઈ તો એ પૂરું થઈ ગયું એનું હવે.
એનું નામ પૂરું થઈ ગયું મેગી.
એ મેગી ખાઈને પૂરો ઘેર વહી જાય.
આ શું કર્યું?
એ મેગી ખાઈ પછી હું થાય માર્કેટમાં એવા ગયો. હાલો વાંધો ને, આપણે ચણા ખાઈ લઈએ.
ખાઈ છે.
હા જોરદાર. આજથી તો હવે પેલા હું અહીંયા આવ્યો હતો ત્યારે મેં મારા ભાઈએ ભૂંગળા બટાકા ખાધા હતા.
Horse power.
આ ખાઈને એટલે આમ દોડવા માંડે, ઘોડાની ઘોડે દોડવા માંડે આમ. હાલ તમે નાસ્તો કરી લે, પછી આગળ જવાનું છે અંબાજી. ગુરુ દત્તાત્રેય જવાનું, ગુરુ દત્તાત્રેય જવાનું.
वो भी किसमें था?
હાલો તો પેલા નાસ્તો કરી લે, પછી આગળ. તો ભાઈ અંબાજી છીએ ને હવે આમ ગુરુ દત્તાત્રેય જઈએ છીએ. તમે ખાલી એકવાર આ નજારો જોઈ લો તમે, આમ કઈ ઘટે જ નહીં આમ આમ.
બે શિખર છે.
હા
આ પેલું ઓલું બીજું.
ઓલું બીજું ઈ ઉતરવું જોઈએ, ઓલું આ ઉતરીને ચડવું જોઈએ, ઓલું ઉતરીને ચડવું જોઈએ.
અને હવે આમ જ આવશે.
અને હવે અહીંયા ઘણા બધા મૂવીના શૂટિંગ બાકી રહે, બે બાકી રહે એટલે પછી પૂરું, પછી પાછું આવવાનું રિટર્નમાં.
એ પૂરું, પછી રિટર્ન. આવવાનું ચાલુ. હા,
હા, પાછું અહીંયા જ. ત્યાંથી પછી ને તો ત્યાં
અહીંથી જ્યાં ઓલી ગૌમુખી ગંગા હે ને, ત્યાંથી જૂની સીડી છે. બાકી જ્યાં સુધી અહીંયા એમ જ પાણી ક્યાં પીધું?
આપણે ક્યાં પાણી પીધું હતું? ત્યાં બસ, ત્યાં ફ્રીનું પાણી.
બસ અહીંયા.
હા ભાઈ, તમે હિંમત દેજે રાખો.
અરે એમાં હું તને તેલ હવે મુંજામાં તું.
હવે હિંમત તો અહીં લગી રાખી ને હવે ગયો યાર.
હા એમ હવે નમતું મેલવાનું થતું નથી.
હવે જ મજા આવશે.
હવે તમે મને તો મજા આવે, ઘટે જ નહીં, એમ બહુ બેસ્ટ જગ્યા છે.
વધારે પોરો ખાવ ને.
અને અમારા જુનાગઢમાં પછી તો કે અમારે તો અહીંયા ઘણી વાર આવવું જોઈએ ને, હવે તો આવતા રહેવું.
મેં ક્યાં પૂરો કરતો આપણે?
તો તમે ટાઈમ મળે તો અહીંયા જરૂર આવજો જુનાગઢમાં.
શું કે પ્રોટીન પ્રોટીન નાખવાનું થાય છે?
જય ગિરનારી.
જય ગિરનારી. અને ભાઈ ઘણા બધા અમે મિત્રો હતા ભેગા, અત્યારે એમાંથી અમે જો આ ચાર જણા ભેગા રહ્યા, બાકી બધા નાસ્તો કરે, થાકી ગયા, વહી જવું, ઘણી બધી એવી નબળી વાતો કરે. મેં કીધું મારે જાવું જાવું જાવું, ગમે થાય, થાકી જાય થોડોક થાકી પડું. હવે પછી ઉતર્યો થાય, કેમ કે થોડા ઘણા નાસ્તો કર્યો અને બેઠા છીએ.
તો આગળ પછી હવે નીકળી જાય.
આ જોઈ લે અંબાજી છે, આ નજારો જોવાની અમે અલગ એમ તમે નો એમને તમને ના મેળાવે. પિક્ચર રૂમમાં જો આમ તેમ કુદરતી કુદરતી. આપણે બધા આવે ભાઈઓ જવામાં પાછું જૂની સીડી ને એ રૂટ લેવાનો હોય, એટલે એ બહુ બેસ્ટ જગ્યા છે. હવે તમે કન્ટિન્યુ રહેજો, આગળ પેલા જઈએ ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લઈએ, પછી જૂની સીડી છે એ રૂટ આપણે લેવું. ચાલો તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો અંબાજીથી તમે ગુરુ દત્તાત્રેય જાવ એ વચ્ચેના અંતરમાં રસ્તામાં હે ને આ તમે એક રૂટમાં હસ્તિનાપુર ડેમ આવે, તમે જોઈ લ્યો. એ ઘટે જ નહીં, મસ્ત નજારો હે. અને આમ હાટ જેવો એનું શું બોલે, હાટ જ કહેવાય ને? હે શું કહેવાય હેમંતભાઈ? આ એક એવું કહેવાય, મને બહુ ખબર નહીં, પણ આમ દિલ જેવો ટૂંકમાં આકાર આવે, જોઈ લો તમે એમ. અને હસ્તિનાપુર ડેમ કહીએ, અને એક બીજો એ અંદર સિટીમાં, એટલે પાછળ એ ગુરુ દત્તાત્રેયની, આપણે ગુરુ દત્તાત્રેયનું હોય ઓલું શું કહેવાય શિખર એનું. અને આ તમે જોઈ લો આ કોઈનો નજારો. તો ભાઈ તમે નવરા હોય તો આમ એક દિવસ રજા હોય કે 2-5 દિવસ રજા હોય, નીકળી જવાનું ફરવા ગમે અહીંયા. એટલે આ ખાલી આ તો બે પટ થઈ ગયા, આ પ્રદૂષણ વાળું અને આ ઉપરનું થઈ ગયા, હવે બ્લેક અને વ્હાઈટ બે પટ્ટા થઈ ગયા ને. આ પ્રકૃતિનો એક નિયમ છે, જેટલું આપણે ચોખ્ખું સ્વચ્છ રાખીએ એટલું આપણે ફાયદાકારક છે. કાયદેસર છે, એમને ખોટું નથી. લઈ લ્યો, આ છે બધું એ બ્લેક અને આ ઉપલો પટ્ટો વ્હાઈટ છે. આ દોયડો છે, ધ્યાન રાખવું ને કોઈ પણ વસ્તુનું, બધી વસ્તુનું. શું કે ભાઈ અભિષેક, મજા આવે ને?
મજા છે ભાઈ. હા ભાઈ.
શું કે ભાઈ પ્રફુલભાઈ, થાય કેવા?
નહીં, હજી તો વાંધો નથી કાંઈ.
ભાઈ થોડા ઘણા થાય કાંઈ છે.
ના ના, પગ
શું કે હેમંતભાઈ?
અરે મોજે મોજ, મજા
ખવડાવે હવે.
વાંધો નહીં, હાલો
આવે.
હા, આવ્યો હવે જેસલ આવ્યો એ એનો મોબાઈલ
મજા આવી. જો અમારું જેસલ જાડે લઈ લો બાપ. અને હજી એક થાકી ગયો સિદ્ધરા સોલંકી ભાઈ, અમારે ભેગા જેવા થયા બધા, નામ એવા છે તો એવા કામ એવા નથી થતા. સિદ્ધરા સોલંકી આ જેસલ જાડેજા.
આને કીધું ને. હા,
શું કે ભાઈ, સારું ને ભાઈ? આ તો થાકે એમ જ નથી. થાક્યો ભાઈ?
તને શું કહું?
જવાનું ચાલુ કરીએ, ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લઈએ. Thank you ભાઈ.
ઓકે, બોલો બોલો.
તારા મોકલાવું હે, છેલ્લો ઓલો જાય છે.
ચલો, આ તો મોકલાઈ દે.
જાય છે.
ગુરુ ગોરખની વ્યક્તિ રહેતા હતા આપણે ગુરુ દત્તાત્રેયને. અહીંયા આપણે મળી ગયો ગાયનું ગળું, એવું કંઈક કહેવાય છે ને. અને અહીંથી બેસ્ટ શું કહેવાય લોકેશન નહીં અને વ્યૂ જોઉં કઈ ઘટે જ નહીં ભાઈ.
અરે.
અચ્છા, कैसे हो?
अच्छा।
बढ़िया बढ़िया, यहाँ ગુજરાતી જુનાગઢ લોકલ ही है. તો આ તમે જોઈ લો એકવાર ખાલી આમ વ્યૂ જો તમે, કઈ ઘટે જ નહીં ભાઈ. હવે લાલભાઈ છે ને ફોટોશૂટ કરે હવે જાડિયાભાઈ નું દાદા હા યાર, કઈ ઘટે જ નહીં ભાઈ. એટલે વ્યૂ તમે જોઈ લો, કઈ ઘટે જ નહીં ભાઈ. આખું જુનાગઢ હો ભાઈ, મોજ થઈ જાય. ફોન એવું હોય ભાઈ, ગમે એવા થાય કે હોય ને તો એમ હોય જાય.
એ આપણો એક ફોટો પડતો સાવન ખાલી.
આપણે તમે જરાક લાલભાઈ ફોટો પાડી દઈએ, પછી આગળ મળીએ. તો હવે ભાઈ ઉતરવાનું છે આપણે, જે ગુરુ દત્તાત્રેય જઈએ ને ત્યાં એક રસ્તો ઉતરવાનો આવે, પછી પાછો ચડવાનો આવે. એટલે અમે અત્યારે ને ઉતરી છીએ, પછી માથી ઓલી ચડી આવે ને બીજી ત્યાં ચડવાની. અત્યારે મજા આવે, હજી ઉતરીને પછી પાછું ચડવાનું થાય ને ત્યારે બહુ આકરું લાગશે. અહીં જોવું પડે, કેમ કે એક પગથી ભૂલાઈ ગયો પૂરું શું કહે પડી હેઠે. ચડતા હોય ને તો વાંધો ના આવે, આપણું ધ્યાન ચડવામાં જોઈએ. આ એક પગથી અમારું ભૂલાઈ ગયા તો રહી ગયો. અને આ ભાઈ ફાલ્કનમાં છે રાજકોટ, યુપીથી. આમ અત્યારે રાજકોટમાં કામ કરતા છે બીજી કંપનીમાં. આ તો કન્ટિન્યુ બ્લોગમાં હોય તો આમાં ઘણું બધું ફરવાનું છે. પાર્ટ 1 ને પાર્ટ 2 આમાં કરવા જોઈએ. આ રીતના બગીમાં જતા હોય એ રીતે જવું હોય તો હાલે, પણ એમાં પૈસા વધારે થાય. અને કદાચ ખરેખર જવાની મજા છે ને ભાઈ, હાલીને જ મજા આવે. તો તમે રોપવેમાં જાઓ કે આમ જાઓ મજા ના આવે. આ બહુ થાકી ગયો હતો ને અત્યારે બહુ ખુશ છે. તો આપણે લાલભાઈ આવે. લાલભાઈ જય ગિરનારી. ભાઈ ભાઈ જય ગિરનારી. રેડી, જય ગિરનારી. તો ભાઈ આપણે જે શું કહેવાય મહેમાન આવે છે, મહેમાન જ કહેવાય જુનાગઢમાં આવી ગયા પછી એ આપણા લોકમાં આવી ગયા. જય ગિરનારી ભાઈ, જય ગિરનારી, જય ગિરનારી. તો ભાઈ આવું હે ગિરનારની મોજ તો જય ગિરનારી. હા ભાઈ મોજ આવી ગયા, લેરું છૂટી ગઈ ભાઈ. આમ આ તો બહુ યાદ રહે, એમ કઈ 10 વર્ષ કેડે હું આવ્યો અને પાછું આમ બધું ઈનું ઈ આમ મિત્ર સર્કલ ફરી ગયા, થોડાક આમ વાંધો નહીં, હાલ રાખે. આ રીતના પાલકીમાં જવાનું હોય ભાઈ.
इतना और चढ़ना।
તો જો ભાઈ કયો ગિરનાર આવો ને તો હાલીને જાજો તમે, આ રીતે જાવ તો હાલે. અમે તો હાલીને જવાનું વધારે બેસ્ટ, કેમ કે અમારે આ બધા આવવાનું એમ હાલતું હોય અમારે. આ બાજુ જવાનું. અમારે આગળ એક બે જણા વહી ગયા છે તો ભલે જાય, અમે આપણે નિરાય છે. લાલભાઈ ફેરા હોય ને તો દાંત ઘટવતા હોય ને મજા આવે ધીમે ધીમે. તો હું કાંઈ બોલે રાખે હાલે હાલની હવે તો આમ હાલની હાલમાં સમજે નહીં. હાલે રાખો ભાઈ, હાલે રાખો, મારો બાપો હાલો.
હાલો. તો ભાઈ, આ વ્લોગમાં છે ને ભાઈ, ઘણા બધા મિત્રો આવ્યા છે ને ઘણા બધા એવા આમ બીજા વ્યક્તિ આવ્યા છે અજાણ્યા. કોઈ કહેતા કે અમને બ્લોગમાં લ્યો, અમને બ્લોગમાં લ્યો, એને લીધા હોય ભાઈ. ને કોઈ ના લેવાના હોય તો ટાઈમની અછત હોય કે એવું કોઈ પ્રોબ્લેમ આવતા હોય તો એના કારણે હોય. બાકી આ સીડી
साई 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 साईला थांब, बाजूला थांब, तुला जर उभं राहायचं असेल तर.
હા, રામ રામ. તો આવું હે જય મહારાષ્ટ્ર, જય મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર.
તો આ ગિરનારની સીડી ઉતરવામાં એટલી મજા આવે ને, એટલી આગળ કઠણ લાગશે ચડવામાં.
આગળ ભાઈ ચડવામાં પછી ભાઈ બધા હતા એટલે બધા યાદ આવી છે ને અગા વાલા
પછી આગળ હતા એટલા યાદ આવી જાય ને બાબા, નથી બોલવું. હાલો મારે આ ચડી
એ તમે સમજી જ જઈજો ભાઈ તમે.
તમે હું બોલવાના છીએ એમ કે તમે એક્સપ્લેન તો અમારે જોઈ જ લીધા છે, તમને ખબર છે કે ભાઈ આજ બોલવાના હતા. અમારે લાલભાઈ ફેરા હોય ને એટલે અમારે વાંધો ના આવે કે દાંત કાઢવે તો હું બોલતા હોય તો આમ થાક ન લાગે ભાઈ. ગિરનાર એમને જય ગિરનાર. બાકી એમને આવતા હોય થાક લાગે લાગે લાગે. હવે તો હાથે રહીએ ભાઈ પકડી પકડી.
જાઓ જાઓ જાઓ.
આ માણસ આપણે યુપી થી આવે અને ગેસના બાટલા એમપી થી આવે.
એમપી એમપી હે ઠાકર તારો દોસ્ત.
હા, બોલમાં પછી મિસ્ટેક થઈ જાય, એમપી થી આવે ને ગિરનારમાં કામ કરે. ટૂંકમાં એ વિડીયો બનાવે, એને સપોર્ટ કરી. મહેનત સારી છે, બહુ કામ સારું છે. અત્યારે અમને કહેતા હતા ભાઈ કે અમને બ્લોગ મળી, હું કઈ વાંધો નહીં ભાઈ. અને અમારા કરતા એનું કામ સારું છે ભાઈ, કેમ કે અહીંયા આ વસ્તુ કરવી ને બહુ અઘરી છે ભાઈ. આ ભાઈ જોઈ લો તમે, અહીંયા કામ કરે.
હાલવા તો દે ની ભાઈ બહાર.
હા, આપ કहाँ જાતે હો? એ લેકર કहाँ કમ ને કુમ જાય ભાઈ આ બાટલો લઈને. અને ડેલીનું એનું વર્ક છે આ. આપણે ભાઈ ક્યારેક આવતા હોય, રજા મળે, અમારે ઓફ રજા હોય એટલે અમે જતા હોય. અને એને તો ડેલી પછી એટલે થાકે લાગે. આવી રીતે તમે પબ્લિક જો, અહીંયા તમે ગમે ત્યારે આવો, ડેલી આવો, પબ્લિક આવીને આવી તમે જોવા મળે, તમને આવે મજા. પવન ભાઈ એવો છે ને, ગરમી નહીં, થાક નહીં કઈ. તો કન્ટિન્યુ વ્લોગમાં. હવે તમને ધીમે ધીમે હાવ ચાલુ ચાલવાનું ચાલુ કર્યું છે, કેમ કે થાક લાગે બહુ. અને આ કરાર છે આવતા આમ ઉપર. અને જો અહીંથી પિક્ચરમાં શૂટ કરેલો સીન છે, આ મોટું ટાઈપ દર્શાવેલું છે પિક્ચરમાં. તમે વર્તી જાય તો પિક્ચર હમણાં જ આવ્યું છે. એટલે અહીંયા ભાઈ ફાકી બનાવે, ફાકી બનાવે ના તોય બનાવે ગિરનારમાં.
એ હું નહીં ખાતો, બીજા હાટુ બનાવું.
તો બે એવું ને પપ્પાને ખબર પડે મારે એટલે ના પાડે, મારું ના કહેતો છે.
હું નહીં ખાતો ભાઈ.
તો ફાકી કેની બનાવે ભાઈ?
ફાંકી આ ભાઈ ની છે.
ફાકી
હા ભાઈ, મેં તો મૂકી દીધી ને.
એ એ એમ
આ જો આ નથી ખાતો,
એ એમપી કા હે, એ ખાતા હે, એ ખાતા હે.
આ ખાઈ એને બીક છે ને પપ્પા જોઈ જાય ને જોવાજી કે વાંધો ના આવી રાખે, નાની ઉંમરના છોકરા
હું નહીં ખાતો.
હિન્દી બોલવા માંડી, ક્યાં બોલ રહે હો આપ?
બગડે.
અમુક નહીં દેખા.
લાલભાઈ કાઢો યાર, કાઢો.
કાઢો મને કાઢો, હવે અહીંયા પડી છે ભી.
વાંધો નહીં. હાલો ભાઈ, ચડીએ ધીમે ધીમે. એમ કે બહુ આખરું એટલે મજા કરતા કરતા ચડીએ ને તો આમ નથી વાંધો આવતો.
નકર
નકર નકર ગાડી બધી ફેલ થઈ જાય છે. બે તો વહી ગયા અડધેથી. ઓલું ક્યાં હતું? અંબાજીથી બે જણા વહી ગયા કે અમારે થવું કે વહી જાય.
અંબાજી.
અમે પછી હવે ધીમે ધીમે ચડી, આખો દી પડ્યો, ગમે એમ કરીને ચડવું છે. આ થોડુંક છે પણ ચડી જાય. અમારે બે જણા પૂકી ગયા. ચાલો તો ભાઈ ફાઇનલ આપણે દર્શન કરી લીધા મસ્ત મજાના. અને ઉપર ને ફોન લઈ જાય મને ટૂંકમાં ફોન કોઈને કરવાનું નહીં, એટલે ફોટા ફોટા બહાર પાડી અંગો વિડીયો ઉતારે અંદર નહીં. આ અંદર નતા લઈ ગયા. હવે અહીંયા પૂગ્યા હતા, ઘડી પોરો પોરો ખાધો, પછી ઉપર ગયા હતા દર્શન કરી આવ્યા, બેઠા. અને પ્રફુલભાઈ અહીંયા ભેગા છે. શું કે દર્શન કર્યા?
દર્શન કર્યા હો ભાઈ, પેલી ફેરી.
થાક થોડોક લાગ્યો હોય છે ભાઈ, થોડોક થોડોક લાગ્યો હોય છે.
હા, હજી તો કઈ લાગ્યું નથી આવું. ના બાપા, ના ઉતર્યા પછી ખબર પડે.
હા તો ભાઈ એને નથી લાગ્યો તો ન લાગ્યો હોય ભાઈ, એવું કઈ ના હોય. ઉતરવામાં થોડુંક લાગશે, એમ કે ધ્યાન રાખવું, એમ ચડવામાં ઉપાધિ ના હોય, પડવામાં બીક ના હોય. ચડવામાં ખાલી થાક લાગે, શ્વાસ ચડે, પણ ઉતરવામાં તમારે ધ્યાન રાખવું પડે. તો એકાદું પગથિયું ભૂલાઈ ગયું તો પડી જાય, અથવા તો ધીમે. કા કાળુ દર્શન કરી લે અને બૂટ કાઢી નાખીએ, ફોન ના કરતો, ફોટા ન પાડતો, પછી કેતો નહીં.
હા ભાઈ.
ફોટા મનાઈ જાય ખબર નહીં.
તો ભાઈ મસ્ત મજા દર્શન કરી લીધા ને તમે આવજો ને દર્શન કરજો. અહીંયા ગુરુ દત્તાત્રેય ને, ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લીધા ભાઈ. અને ઘણું બદલી ગયો અત્યારે આવ્યું એટલે ઓલું લાદી જેવું કર્યું અને નારિયેળ બધા હેઠે, નકર પેલા તો નારિયેળ નાખું હતું તો ગોળ હતું અને પછી મૂર્તિ હતી. નવું બન્યું અત્યારે લાદી ટાઈપ બનાવ્યું. આવજો ને દર્શન કરજો. હાલો તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. આ ઓલા બધા આવે પછી બેહી થોડી વાતચીત કરી અને પછી આગળ વધીએ. પાછા અમે રિટર્ન થઈ ગયા છીએ દર્શન કરીને મસ્ત મજાના. અને આ બધા જઈશું આપણે બધા. તો આપણે પાછા રિટર્ન થઈ ગયા ભાઈ, દર્શન કરીને મસ્ત મજાના દર્શન કરી લીધા. અને થાક એટલો બધો લાગ્યો નતો, એમ કે મને તો મારી આશા જ નથી હું અહીંયા પૂગી આવી ગુરુ દત્તાત્રેય. એમ કે આજથી કેટલા વર્ષો પહેલા આવ્યો હતો, તો મને એમ લાગ્યું હતું કે કદાચ બહુ ઓલું થાય એમ, નથી વાંધો આવ્યો અને ચડાઈ ગયું ભાઈ. થાક એ ઓછો લાગ્યો. તો હવે આપણે તમારે ઓલું હેમંતભાઈ કયું કુંડે? એ હેમંતભાઈ કુંડ કયું હે?
કમંડળ.
કમંડલ કુંડે જવાનું છે ભાઈ. અને ત્યાં જોઈએ હું કે અહીંયા તો દર્શન કરી લીધા, તો ફોટો નહીં અને મનાઈએ ભાઈ ફોન નહીં. સાવન મારું નામ છે લે. ઓલા બેન પૂછે કે શું નામ છે કે ભાઈ આઈડી નહીં કે સાવન મારું.
હા, એટલે ભાઈ
અહીંયા ફ્રીમાં પાણી છે, ફ્રીનું પાણી. અહીંયા આવો. મેં આ પાણી પીધું ને, અહીંથી પાણી પી લીધું, પછી હિંમત આવી. બાકી હું હવે કેન્સલ કરીએ. હું પૂછતા જઈ
बोल रहा था ब्लॉग बना देगा, मैंने कहा बोला फॉलो कर लेना।
હા અચ્છા, અરે ઉસકો બોલો મેને તો.
થોડા ही है,
હા તો ભાઈ એવું હતું, પાણી પીધું માં પૂછ્યું હવે અમે હલાય એમ નથી.
થોડા ही है.
અહીંયા પાણી પીને પછી 2-5 મિનિટ ઉભો, પછી ચાલુ કર્યું, પછી કન્ટિન્યુ કરી નાખ્યું. હાલ થોડું પાણી પી લઈએ. તો ભાઈ અહીંયા આપણે હું કે હું
અંબાજી મંદિર પછી
અંબાજી મંદિર પછી થોડોક સમય હાલો એટલે આ અહીંયા એક જગ્યા આવેલી છે, આને શું કહેવાય તમે કમેન્ટ કરી નાખજો. લગભગ તો બધાને ખબર રહી છે.
અને વચ્ચેથી નીકળવાનું.
એની વચ્ચે આપણે નીકળવાનું હોય અને મોસ્ટ ઓફ છે બધા ના આવે.
દેખાય.
અહીંથી તમારે અંદર જવાનું, બરોબર?
સામેની બાજુથી નીકળી.
અને ઓલી બાજુ નીકળો. તમને લોકો ખબર હશે કે આને શું કહેવાય, તમે કમેન્ટ કરી નાખજો. અમને તો આવી ગયા અને એમાંથી અંદર ગયા હતા. તમે ચેક કરી લેજો એકવાર. ગીરનાર આવો એટલે આ વસ્તુ ના બોલતા. અહીંથી નીકળવાનું હે. લગભગ તને મારે નથી કેવું તમને, મને ખબર છે. તમે કમેન્ટ કરી નાખજો, તમને ખબર હોય ને તો. કોણ આવશે ઈ.
બસ જરા 5 મિનિટ.
એટલે ભાઈ વહી ગયા, મને કીધું મારે તમારે વ્લોગમાં આવવું કે મને લઈ જાય ને, કે વાંધો નહીં, બીજું લઈ જાઉં આગળ કદાચ મળશે તો. ચાલો તો કન્ટિન્યુ. હવે ઉતરવાનું છે પાછા અંબાજીની થોડુંક આ બાજુ પૂગી ગયા.
5 મિનિટ બસ.
થાક લાગ્યો ભાઈ જોરદાર, વાત તો પૂછોમાં. બહાર બહાર બધી
હવે હવે નળાય ફાટન, પગાય ફાટન, હવે બધું થાય.
ગુરુ શિખરની પાસે આવતા રહ્યા ભાઈ, ગુરુ દત્તાત્રેય ચડી આ એક ઉતરવાનું. હવે પ્લાનિંગ એવો છે કે જૂની સીડીએ જવાનો. કન્ટિન્યુ બ્લોગમાં. થાયકા તો થોડા ઘણા છીએ. જય ગિરનારી. તો ભાઈ ગૌમુખી ગંગા પાછા રિટર્નમાં પૂગી ગયા અને વાં પ્રસાદી લીધી હતી આપણે.
તો ગિર જાએગા ઇધર બેઠ ના.
ગુરુ ગોરલ હોય ગુરુ દત્તાત્રેય પછી રિટર્ન થતા તો જગ્યા હે ને ત્યાં પ્રસાદી લીધી હતી ભાઈ અને મસ્ત જમી લીધું. હવે પાછા આવી ગયા, પણ હવે આપડે ઓલા ત્રણ ચાર વાહે રહી ગયા ને એની રાહે છીએ ભાઈ. તો કે અમારા આજ આપણે બધા ભાઈ બનવું ને.
બાકી અમારે તો ભાઈ કાંઈ વાંધો છે નહીં.
હા એમ ને, હા ભાઈ તો કઈ વાંધો જ નથી.
આજ તો બહુ બઢિયા મજા આવી ગઈ.
તો એક વાર હિંતર કરે છે અત્યારે, એને હુવા દ્યો ના આવી તને પાછું તો કરે.
ગાડી ફેલ થઈ ગઈ હે.
હવે આવે એ ગાડી ફેલ થઈ ગઈ.
ગાડી ફેલ થઈ ગઈ.
હવે આવે પછી ઉતરીએ અમે. અને અહીંથી જે જૂની સીડીએ જવાનો રસ્તો, તો અહીંથી હવે જવાનું નહીં, કેમ કે નવી સીડી આવ્યા, જૂની સીડી જાય એટલે પછી ઉપાધિને કંઈક આવીએ તો પછી ક્યાં જવું એ ખબર પડે. પ્રસાદી લઈને ભાઈ પાછા ઉતરી ગયા અને થોડો થોડો થાક લાગ્યો. મને આઈસા નથી મારી કે હું ચડી શકી, તો ચડી ગયો, સારું થયું ભાઈ. હવે પછી બીજી વાર કંઈક આવશે. ચાલો તો કન્ટિન્યુ કરો વ્લોગમાં. હવે જૂની સીડીએ જાઉં, શું કઈ અને ભાઈ ફોટા પડ્યા ભાઈ, ખતરનાક ભાઈ, એટલા છોકરી ના પડે એટલા.
જવાનું જ છે જૂની સીડી. ના બાપા ના, આજે જોઈ હવે તો પેલા મારી આઈડી મેન્શન કરી દીધી નહીં તો હું રાખતો નથી પણ.
હા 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 પછી કોઈને ખબર હોય સ્ટોરી મેં એવી ફાડી નાખી એવી. મુખી ગંગાનું મંદિર છે, ત્યાંથી તમે પાછળના ભાગમાં આવો જૂની સીડીએ એટલે પેલા કુલર આવશે, પાણીનું કુલર આવશે, એના પછી મહાકાળનું મંદિર આવશે, પછી સેવાદાસ બાપુ જૂનો લગભગ આશ્રમ આવશે.
શ્રી લક્ષ્મી નારાયણ.
અને આ તરફ હે ને આ પથ્થરની ચટ્ટી પર જાવ, ત્યાં નહીં જવાનું, આમ જાવ એટલે જૂની સીડી આવી જવાનું. અત્યારે તમે ચડી ગયા હોય કોઈ પણ હવા ચડવા વર્ગે એટલે બપોર થાકી જાય, તો જૂની સીડી નહીં બહુ બેસ્ટ, એમ કે હાલવાનું વધારે અને પગથિયા ઓછા છે.
હા, સાવનભાઈ કે એ વાત બરાબર જ હોય.
અને કેમ ભાઈ?
બરાબર.
અને આ તમારો હસ્તિનાપુર ડેમ ભાઈ, જો આ રહ્યો, કઈ ઘટે જ નહીં. અને આકાર કેવો ભાઈ?
હસ્તિનાપુર જેવું શું છે?
દિલ જેવો હે ને?
કયા એંગલ થી લાગે દિલ જેવું?
આ દિલ નથી આમ બે કરતી.
હાલ પે હાલ ચાલ નહીં આવી.
હા, આવું નથી ભાઈ, મને તરત નથી આવડતું.
હું શું ને યાર, હસ્તિનાપુર
હા, તે વાંધો નથી. એટલે ભાઈ આ હે ને આમાં ટૂંકમાં શું હાલવાનું વધારે ને પગે ચડવાનું ઓછું હોય. તમે નવી સીડીએ ઉતરવા જાવ ને તો ઉતરવાનું તમે ધ્યાન રાખવું પડે, કેમ કે પગથિયા વધારે લપસી જાય. હાલવાનું હોય તો વાંધો ના આવે, હાઈ ઓછું ચડે અને ધ્યાન ઓછું રાખવું પડે.
930 પગથિયા યાર.
ભાઈ ભાઈ અહીંયા તો લખ્યું હે એરટેલના 9 થી 30 પોઈન્ટ આવશે, એટલે બહુ અહીંયા કવરેજ આવતું નથી એકઈનું. આ હું કઈ ભાઈ ગઈ બધા સારું ને બધાને થાક કે ને કેવો લાગ્યો? કેવો લાગ્યો?
જૂની સીડીની મોજ હો ભાઈ. મને ડેમ બહુ ગમ્યો ભાઈ. શું કે સારું ને? તમે આ કહેતા હતા ઓલું ભૂલી ગયા પછી આપણે ઓલું ગાયના ગળુમાંથી ગળકવાનું શું કહેતા કે તો ખરી.
એવું કે અંદરથી જે નીકળી જાય ને એ શું કે પાપ ધોવાય જાય.
હા, તો આપણે પાછા આવવું જોઈએ ને પાપ કરીને.
આપણે ધોઈ નાખ્યા.
ધોઈ નાખ્યા.
પાછા આપણે આવશું પાછા પાપ કરીને.
હા, તો એ આખું વર્ષ તમે પાપ કરી લ્યો ને પછી આવી જાય ચોમાસામાં. એટલે ભાઈ આમાં એવું બધું હતું ને વસ્તુ. એટલે ભાઈ પ્રફુલભાઈ આજ મોજ કરી દીધી ભાઈ, થાકો નામ નથી લીધો.
મોજ હો ભાઈ. આ પેલી ફેરી
બાકી એને પેલી ફેર હતું એને, તો થાકો નહીં.
એમ થયું નથી કે થાક લાગ્યો.
અને મજા આવી ગઈ એને.
મજા એટલે વાત પીશું.
બાકી ભાઈ એને થાકી જાય પછી ના બોલે, મુંજાઈ બેઠું તો આપણે મજા ના આવે.
ઈ મોજ.
આ છે તમે દાંતની ખીલખાલી કાઢે અને ફોટા, આ વાત તો પેલા જ રહે, ફોટા દુનિયાના પડ્યા. હાલો તો ફટાફટ ઉતરી આવે જૂની સીડીએથી. તમે લોકેશન આપ્યું ત્યાંથી ઉતરવા માંડજો એટલે વાંધો નહીં આવે. પેલા આવશે કુલર પાણીનું, પછી આવશે મહાકાળનું મંદિર. લગભગ જૂના હતું ત્યાં સેવાદાસ બાપુનું મંદિર લખેલું હતું, ત્યાંથી એક વળાંક વરી ગયા. અને જોઈ લ્યો નજારો. રિટર્ન માં પાછા દોઢ થયા તમે ઉતરી ગયા તો પેલા ભાઈ બંને બધા રાહ જોઈ, બે ત્રણની બહાર રહી ગયા હતા તો થોડુંક મોડું થઈ ગયું. બાકી તો કઈ નહીં થઈ ગયા હોત અને ઘેરે પૂગી ગયા બધા. હાલો કન્ટિન્યુ તો બ્લોગમાં. નીચે જઈને સીડી થઈને ઉતરી ગયા. હવે એટલું છે ને બધું હાલવાનું છે. પગથિયા નથી ગયા પૂરા. અને ભાઈ પગ છે ને પગમાં થોડુંક કેવરાવે તો આમ થાક નથી લાગ્યો, ટૂંકમાં આમ દુખે એમ થોડા ઘણા. આરામ કરી લે અને ગરમ પાણી સોરી હરખાય તો ન વાંધો આવે. તો એ કારણે જ્યાં પગ મેલવો ને મેલા નથી, ઓટોમેટિક આડાવરા ભાગે વાહન આવી લાવે. આમાં એમ જ હોય ભાઈ, હવે થાકી ગયા ભાઈ. દાંત કાઢો મેં વાઈલે રાખે ભાઈ, થાકી ગયા, બીજું શું કરવું હવે? અને ઈ એમ ઓલો બોલ્યો તો આ લાલભાઈ ત્યાં પગ મેલો ને એમ બોલો, ત્યાં મેલાતો નથી. મેં અહીં ઠાપી દીધું. હા, જ્યાં પગ મેલવો હોય ને, જ્યાં પગ મેલવો હોય ને મેલાતો નથી. મારે એમ જ છે, પણ અમારે એવડા શરીર એવડા વજન તો પછી ઉંમર તો ઠીક, હાલો ભાઈ સમજ્યા થાય ભાઈ. 10,000 ચડવા ઉતરવા, આ વહેલા ઉતરી ગયા હતા ટાણે, પણ એ ભાઈ અમારે રોકાઈ ગયા અંબાજીએ, બહુ મોડું કર્યું નહીં. ભાઈ જૂની સીડીએ થોડોક વધારે થાક તો લાગે, કેમ કે જોવું પડે બહુ, પગથિયા બહુ કરે. હાલો તો ભાઈ ઉતરીને ફોન અને પાછા પરફેક્ટ જગ્યા ઉગી ગયા ઉડન ખટોલામાં. હવે કઈ ઉપાધિ છે એવું છે નહીં, હવે ખાલી આપણે હાથે હાલી ગાડીએ પૂગી એટલી વાર. તો આ બધાને જે કરવું એ કરે, હાલવું હોય તો હાલે ને થોડું હોય થોડે કસરત કરે કસરત કરે. આપણો કોટો પૂરો થઈ ગયો. અહીંયા આપણે બાઇક પડી છે, હવે મેલી ગયા હતા રોપવેનું છે. આ થોડા હાલો આમ આગળ એટલે પગથિયા.
અહીંથી ન ઉતરે, 1 કિલોમીટર વધી ગયું.
સાચી વાત છે. ભાઈ જૂની સીડીએ કોઈ આવતા નહીં, મારો અનુભવ તો બે કર્યો, તમને પછી એવી ઈચ્છા.
હાલવાનું વધી જાય.
હાલો તો હવે પછી આગળ નાસ્તા પાણી કરે તો મળશું, નકર ભાઈ થાય તો સિંહ દેવા.
ઓટો રિક્ષા.
તો કે પૂગી ગયા ઘેરે અને એ બધા વહી ગયા ભાઈ બસમાં, કેમ કે રાજકોટ એને જવું હતું એટલે ભાઈ વહેલા નીકળી ગયા અને ઉતરી ગયા હતા વહેલા. થોડાક હું કોઈ અમુક બે ત્રણ જણા પાછળ રહી જતા, એના લીધે થોડુંક મોડું થઈ ગયું હતું. અત્યારે તો હવે વાડી આવીને બેસી ગયો ભાઈ. અને ગિરનાર તો એવું કહે કે ભાઈ એમ કહેવાય કે હિમાલય કરતા જૂનો હે અને ઘણા એવા અહીંયા ઇતિહાસ ને હે ભાઈ. હાલો કાંઈ વાંધો નહીં, પછી મળીએ બીજા વ્લોગમાં. ચાલો તો બાય.